Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે દર અઠવાડિયે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં રિવ્યુ બેઠક મળે છે, જેમાં ગત રોજ પણ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં રિવ્યુ બેઠક મળી હતી, જેમાં શહેરના વિકાસના કામો પૂર્ણતાને આરે છે અને કયા કામો પૂર્ણ થઈ ગયા છે તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ વડોદરા શહેરમાં અત્યારે ચાલી રહેલા દબાણ શાખાની કામગીરી અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે દિશા નિર્દેશ પણ આપવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા ખાતે દર અઠવાડિયે રિવ્યુ બેઠક મળે છે, જે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં મળે છે, જેમાં શહેરના કામો બાબતે ચર્ચા કરી દિશા નિર્દેશ આપવામાં આવ્યા હતા. પાલિકા ખાતે દર મંગળવારે મળતી રિવ્યુ બેઠક યોજાઈ હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં આજ રોજ બેઠક મળી હતી, જેમાં મળતી માહિતી પ્રમાણે ખાસ કરીને અત્યારે ચાલી રહેલ દબાણ શાખાની કામગીરી બાબતે ધ્યાન આપવામાં આવ્યું હતું. આ સાથે કયા કામો પૂર્ણતાને આરે છે અને કયા કામો જલ્દીથી પૂર્ણ કરવા જોઈએ તે બાબતે ગહન ચર્ચા કરવામાં આવી હતી અને જરૂરી સૂચનો સાથે અલગ અલગ વિભાગોને ઓર્ડર આપવામાં આવ્યા હતા. આ બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગર, હસમુખ પ્રજાપતિ, એસીએમ સુરેશ તુવેર, આરોગ્ય અધિકારી દેવેશ પટેલ, આરટી હેડ મનીષ ભટ્ટ સહિતના વોર્ડ ઓફિસરો પણ હાજર રહ્યા હતા.